નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ડીમાર્ટના શેર વિશે. તો સૌથી પહેલા વાત કરીએ આપણે તો ખાલી બચત માટે જ નહીં ડીમાર્ટ, હવે ડીમાર્ટ કમાણી પણ કરાવશે. એક શેર ઉપર 1000 રૂપિયા સુધીનો નફો કરાવી શકે છે ડીમાર્ટનો શેર. તો ડીમાર્ટના શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ. સૌથી પહેલા વાત કરીએ આપણે ડીમાર્ટના નામથી દેશભરમાં રિટેલ સ્ટોર ચલાવતી કંપની એવન્યુ સુપરમાર્ટ ના શેરો પર આજ બ્રોકરેજ ફર્મ સીએલએસએ બુલિશ છે. ત્યારે બ્રોકરેજ હાઉસ સીએલએસએ આ સ્ટોક માટે ટાર્ગેટ પ્રાઇસ વધારી દીધી છે. 2 એપ્રિલના રોજ કંપનીના શેરમાં 1.14%નો ઘટાડો નોંધાયો હતો અને શેર 4417 રૂપિયાના 30 પૈસાના ભાવે બંધ થયા હતા. આપણે વાત કરીએ કે કંપનીની માર્કેટ કેપ 2,87,448 કરોડ રૂપિયાની છે. તેમજ તેનો 52 વીક હાઈ 4590 રૂપિયા છે. 52 વીક લો 3353 રૂપિયાનો છે. આ કંપનીના ફાઉન્ડર દિગ્ગજ રોકાણકાર રાધાકિશન દમાણી છે. એટલે કે જે બ્રોકરેજ હાઉસ સીએલએસએ છે એ આ સ્ટોક ઉપર બુલિશ છે અને ટાર્ગેટ પ્રાઇસ પણ વધારી દીધી છે. પછી આપણે ડીમાર્ટનો ટાર્ગેટ પ્રાઇસ શું આપે છે એના વિશે વાત કરીએ તો બ્રોકરેજ ફર્મ સીએલએસએ એવન્યુ સુપરમાર્ટ લિમિટેડને બાય રેટિંગ આપ્યું છે. સાથે જ બ્રોકરેજ હાઉસે તેની ટાર્ગેટ પ્રાઇસ 5307 રૂપિયાથી વધારીને 5514 રૂપિયા કરી દીધી છે. આમ બ્રોકરેજ ફર્મે કંપનીના શેરોમાં લગભગ 25%ની તેજી સંભાવના વ્યક્ત કરી છે. બ્રોકરેજ 21 માર્ચે બાય રેટિંગ આપીને કવરેજ શરૂ કર્યું છે આ શેર ઉપર. ગયા અઠવાડિયે બ્રોકરેજ ફર્મ સીએલએસએ એવન્યુ સુપરમાર્ટના ઝડપી એક્સપેન્શનને લઈને કંપનીનો ટાર્ગેટ પ્રાઇસ 5107 રૂપિયાથી વધારીને 5307 રૂપિયા કરી દીધી હતી, જેનો અર્થ થાય છે કે બ્રોકરેજે એક જ અઠવાડિયામાં બીજી વખત કંપનીનો ટાર્ગેટ પ્રાઇસ વધારી છે. પછી વાત કરીએ કે ડીમાર્ટ પર બ્રોકરેજ ફર્મનું વલણ શું છે, તો જ્યારથી સીએલએસએ એવન્યુ સુપરમાર્ટનું કવરેજ શરૂ કર્યું ત્યારથી સ્ટોકમાં 7%થી વધુ તેજી નોંધાઈ છે. ગયા 6 મહિનામાં સ્ટોક 20%નો વધારો નોંધાયો છે. સુપરમાર્ટ ચેઇન ડીમાર્ટનો ક્વાર્ટરલી સ્ટોરનો વધારો તેનો ઓલ ટાઈમ હાઈ પર છે. સીએલએસએ કહ્યું કે ડીમાર્ટ ઓપરેટર માર્ચ કરવામાં ક્વાર્ટરમાં 21 સ્ટોર વધાર્યા છે. એક્સચેન્જ ફાઇલિંગ અનુસાર 31 માર્ચ સુધીમાં ક્વાર્ટર સ્ટોર્સની સંખ્યા 365 હતી. બ્રોકરેજ હાઉસે કહ્યું કે સ્ટોર વધવાની ગતિમાં વધારો થવાથી રોકાણકારોની કેટલીક ચિંતાઓ ઘટાડવામાં મદદ મળશે. આ ઉપરાંત પ્રોડક્ટ મિક્સમાં વધારો થશે અને ગ્રોસ માર્જિનમાં સુધારો થશે. બ્રોકરેજ ફર્મ સીએલએસએ જણાવ્યું કે રોકાણકારોનું ફોકસ ક્વાર્ટરલી સેલિંગની આંકડા ઉપર રહી શકે છે. ડીમાર્ટના શેરોના પ્રદર્શન વિશે વાત કરીએ તો એવન્યુ સુપરમાર્ટના શેરો ગયા એક મહિનામાં 15%ની તેજી નોંધાઈ હતી. તેમજ કંપનીના શેરોએ 6 મહિનામાં 19%ની તેજી આવી છે. આ વર્ષે અત્યાર સુધીમાં શેરોમાં 9%ની તેજી આવી ચૂકી છે. એવન્યુ સુપરમાર્ટના શેરોએ છેલ્લા એક વર્ષમાં તેના રોકાણકારોને 25%નું રિટર્ન આપ્યું છે. તેમજ 4 વર્ષમાં તેના રોકાણકારોને 130%નો બમ્પર નફો કરાવ્યો છે. કરીએ આપણે એવન્યુ સુપરમાર્ટ એટલે કે ડીમાર્ટના શેર વિશે, જેમાં બ્રોકરેજ ફર્મ સીએલએસએ ટાર્ગેટ પ્રાઇસ વધારી છે અને 5500ની આસપાસ કરી છે અને એક્સપર્ટનું માનવું છે કે આ શેરમાં આવનારા સમયમાં સારી તેજી જોવા મળી શકે છે. સાથે ખરીદીની રેટિંગ પણ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.